જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલે રન ફોર વોટ મેરેથોનને પ્રસ્થાન કરાવ્યું. 7મી તારીખે બોડી સંખ્યામાં મતદાન કરવા જિલ્લાવાસીઓને અપીલ કરતા ચૂંટણી અધિકારી શ્રી વરુણકુમાર બરનવાલ. બનાસકાંઠા જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલની અધ્યક્ષતામાં લોકસભા સામાન્ય ચૂંટણી 2024 મતદાન જાગૃતિ અંતર્ગત રન ફોર વોટ કાર્યક્રમ યોજાયો. જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલે પોલીસ પરેડ ગ્રાઉન્ડ, પાલનપુર ખાતેથી લીલી ઝંડી આપી રન ફોર વોટ મેરેથોનને પ્રસ્થાન કરાવ્યું અને 7મી મેના રોજ મતદાનના દિવસે જિલ્લાવાસીઓને બોડી સંખ્યામાં મતદાન કરવા અપીલ કરી હતી. રન ફોર વોટ કાર્યક્રમમાં ટીપ નોડલ અધિકારી અને જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમજી દવે, આઈએએસ અધિકારી શ્રી સ્વપ્નિલ સિસલે, જિલ્લા સ્વીપ નોડલ અધિકારી અને જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી વીએમ પટેલ, જિલ્લા રમતગમત અધિકારી શ્રી એમ એમ પટેલ સહિતના અધિકારીશ્રીઓ પણ મેરેથોનમાં જોડાયા હતા અને લોકોને અવશ્ય મતદાન કરવા અપીલ કરી હતી. રન ફોર વોટ મતદાન માટે જાગૃતિ દોડ ગઠામણ ગેટ, ગુરુનાનક ચોક થઈ કલેક્ટર કચેરીએ સંપન્ન થઈ, જેમાં પ્રાથમિક શાળાના શિક્ષકો, સ્પેશિયલ એજ્યુકેટર શિક્ષકો, સીબી ગાંધી પાલનપુરના બાળકો, વિમળા વિદ્યાલય ગઢના બાળકો તેમજ રમતગમત વિભાગના સ્કાઉટના બાળકો સહિત જિલ્લા પંચાયતના કર્મચારીઓ સહભાગી બન્યા, જેમાં મતદારોને અચૂક મતદાન કરવા માટે અપીલ કરવામાં આવી હતી. સંપૂર્ણ કાર્યક્રમનું સંચાલન જિલ્લા પ્રાથમિક શિક્ષણ કચેરી અને જિલ્લા રમતગમત કચેરી દ્વારા કરવામાં આવ્યું.
આગામી 7મી તારીખે પરમ દિવસે સમગ્ર ગુજરાત સાથે બનાસકાંઠામાં પણ મતદાન, લોકસભાની ચૂંટણીનું મતદાન છે. તો એ સમયમાં આજે જાગૃતિ માટે રન ફોર વોટનું કાર્યક્રમ જે છે સમગ્ર જિલ્લાની અંદર આયોજન કરવામાં આવ્યું છે. હું બનાસકાંઠાના તમામ મતદારોને અપીલ પણ કરું છું કે પરમ દિવસે બહોળી સંખ્યામાં મતદાન કેન્દ્રો પર પહોંચી મતદાન.